જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, આ છે છણેલા ઘઉં. ઘઉંને છે ને મેં બે દિવસ પહેલાં પલાળી દીધેલું. એટલે એને કેવું છે, ઘઉંને છે ને પહેલાં છણવા પડે આપણે. થોડું થોડું જલ કરીને એને ખાંડણી દસ્તો હોય ને એમાં ખાંડતા જઈએ ને તો એની જે ઉપરની છાલ હોય ને થોડી એ નીકળી જાય. અને પછી છે ને તુવેરની દાળ બી લીધેલી અને તુવેરની જેટલા મેં ઘઉં અહીંયા લીધા એટલી જ મેં તુવેરની દાળ લીધી હતી ને એને બી મેં પલાળી રાખ્યા હતા. તો આપણે ઘઉંને કમસે કમ છે ને ઓવરનાઇટ આપણે દસથી બાર કલાક પલાળવા પડે અને તુરની દાળને કમસે કમ ચારથી પાંચ કલાક. અને પછી હવે કુકર લીધું છે, કુકરમાં આપણે એની વિસલ કરવાની છે, સીટી કરવાની છે. અને અહીંયા છે ને આ લીલવા છે, લીલવા એટલે તુવેરના દાણા છે, વાલના દાણા છે અને લીલા ચણાના દાણા છે અને સાથે ખારેક મેં લીધી છે ત્રણથી ચાર નંગ, એને ટૂંક કરી લીધા છે. તો અહીંયા છે ને મેં સિંગદાણાનો ઉપયોગ નથી કર્યો, આપ અહીંયા સિંગદાણાનો ઉપયોગ કરી શકો છો. તો લીલવા છે ને થોડાક વધારે પ્રમાણમાં રાખવાના, જેથી ખીચડો છે ને ફરસો થાય, એકદમ સુંદર થાય. અને જો જલનું પ્રમાણ પણ વધારે રાખવાનું છે, કારણ કે ઘઉં છે ને ઘઉં જલ્દી ચઢે નહીં. તો અહીંયા છે ને હું લૂણનો ઉપયોગ કરી રહી છું. લૂણ હું અહીંયા પહેલાં જ પધરાવી રહી છું. આપ ખીચડો થઈ જાય પછી લૂણ પધરાવો તો બી ચાલશે, પણ મેં પહેલાં કર્યો છે જેથી ઘઉંમાં અને લીલવામાં અને બધામાં લૂણ સરખું ચડી જાય. સાથે એક ચમચી મેં ઘીનો ઉપયોગ કર્યો છે, એક ચમચી ઘી પધરાવી દીધું છે, જેથી કેવું છે કે ખીચડો ઉભરાય નહીં અને ઉભરાય નહીં અને કેવું છે કે એનું ટેક્સચર એકદમ માખણ જેવું થઈ જાય. હવે સાચું કહું ને તો મેં છે ને આમાં આઠથી દસ દસથી બાર સીટી મેં આમાં કરી છે, કારણ કે ઘઉં છે ને જલ્દી નથી ચડ ચડતા નહોતા. હવે કેવું છે, આપણે ઘઉંના જે ફાળા આવે છે ને એનો એનો બી ખીચડો સુંદર થાય, પણ એને બી આપણે પહેલાં પલાળવા પડે છે. એને બી પાંચથી છ કલાક તો આપણે પલાળીને રાખવા પડે. તો અહીંયા આપ જોઈ શકો છો સુંદર અહીંયા ચડી ગયું છે ખીચડો. હવે આપણે એમાં વઘાર કરવાનો છે. વઘાર માટે લીધી છે કઢાઈ. કઢાઈમાં એક ચમચી ઘી, સાદી આદું મેં અહીંયા ટૂંક કરી રાખ્યા હતા, તજ અને લવિંગ. હવે જો અહીંયા છે ને તજ અને લવિંગનો આપ પાવડર લઈ શકો છો, પણ મેં આખા લીધા. અજમા, અજમાનો વઘાર આમાં ખાસ હોય છે. જીરું સાથે મેં જીરું આમાં પધરાવ્યું છે, આપને ના પધરાવવું હોય તો ચાલે, પણ મેં પધરાવ્યું છે. સાથે એક તમાલપત્ર છે અને સાથે લાલ મરચાં છે, વઘાર માટે લીધેલા છે. આપણે કાશ્મીરી મરચું જે આવે છે ને એ જ મરચાં છે અહીંયા, જેમાં વઘારમાં પધરાવી દીધા છે. તો હવે આ બધો વઘાર થઈ જાય પછી આપણે જે ખીચડો, હિંગ આમાં પધરાવવાની છે સેજ ચડિયાતા પ્રમાણમાં. અને હવે આપણે જે ખીચડો ચડી ગયો છે, જે બનાવી રાખ્યો છે, સિદ્ધ કરી લીધો છે, હવે આપણે એને એમાં પધરાવી દઈએ. ખીચડો આપણે જે પહેલાં આપણે રંધાઈ ગયો છે જે ખીચડો એ. તો અહીંયા જો બદામ છે, ચારથી પાંચ ટૂંક મેં ખાલી લીધા છે. આપને જો અહીં કાજુ, બદામ, અખરોટ બધું લેવું હોય તો આ બધું લઈ શકો છો. મેં ખાલી બદામનો જ ઉપયોગ કર્યો છે. હવે ખીચડો પધરાવી દઈએ.
તો અહીંયા આપ જો કેટલી સુંદર રીતે અહીં ખીચડો સુંદર સિદ્ધ થઈ ગયો છે. હવે આમાં હળદર પધરાવી દઈએ સાથે. તો અહીંયા એક ચમચી મેં હળદરનો ઉપયોગ કર્યો છે અને એનું સર સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ. તમારે લૂણનો ઉપયોગ તમે પહેલાં જ કરેલું એટલે લૂણ નથી પધરાવી રહી, પણ આપ જો પહેલાં ન પધરાવો તો પછી આમાં લૂણ પધરાવી દેજો, આપને જેટલું જોઈએ એટલું. તો એનું ટેક્સચર બી જો કેટલું સુંદર આવી ગયું છે. ખૂબ સુંદર અને સરળ રીતે આપણે અહીંયા ખીચડો થઈ ગયો. અને અને એની સાથે આપણે અહીં પધરાવવાનું છે ગોળ. તો ગોળ મેં અહીંયા એક નાનકડો ટુકડો લીધેલો, તો એ અહીંયા સાથે પધરાવી દીધું. હવે ગેસની આંચને બંધ કરી દઈએ અને ખીચડો નીચે ગેસથી ઉતારી લઈએ અને ઠંડુ થાય એટલે પાત્રમાં સાજીને શ્રી પ્રભુને આપણે ભોગ ધરી શકીએ છીએ. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો કે શૃંગારનો કે કોઈ વિડીયો અપલોડ કરું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આપને આમાં કંઈ ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. તો અહીંયા એક પાત્રમાં સાજી લીધું છે, સજે કાજુ અને લીલા ધાણાની સજાવટ કરી છે. તો આપ બી આ ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો કેવો લાગ્યો છે. ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.